નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1400થી 1529, મોરબી 1001થી 1351, સાવરકુંડલા 1370થી 1517, હળવદ 1351થી 1550, અમરેલી 750થી 1575, જેતપુર 600થી 1521, જામજોધપુર 1360થી 1531, ધ્રોલ 1400થી 1476, ગોંડલ 1111થી 1526, ડોળાસા 1100થી 1410, હારીજ 1070થી 1070, ભાવનગર 1150થી 1515, વિજાપુર 1490થી 1505, જસદણ 1350થી 1565, જામનગર 1200થી 1500.